તો કેમ છો મારા વાલા ગુજરાતી મિત્રો, સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. તો મિત્રો અત્યારે હું એ જગ્યા પર આવ્યો છું જ્યાં મિત્રો સહસ્ત્રલિંગ તળાવનો મિત્રો ઈતિહાસ સમાયેલો છે. તો મિત્રો આ એ મસ્જિદ છે જે જગ્યાથી મિત્રો જે અહીંયા આગળ જે કેનાલ જેવું બનાવવામાં આવ્યું હતું ત્યાંથી મિત્રો કેનાલ દ્વારા સહસ્ત્રલિંગ તળાવમાં પાણી લઈ જવામાં આવતું હતું. અને પાછળ જો મિત્રો આ મસ્જિદ છે, આ જૂનો ઈતિહાસ મિત્રો અહીંયા સમાયેલો છે. તો ચાલો મિત્રો હું તમને એ બતાવું. તો મિત્રો તમે આ જોઈ શકો છો કેટલી જૂની જગ્યા છે. અને ચાલો મિત્રો હવે તું હું તમને અંદરથી બતાવી દઉં. તો જો મિત્રો આ એ જગ્યા છે અને પાછળ સામે જે જોઈ રહ્યા છો તે સરસ્વતી નદી છે. અને સામે તમે જો થોડો એવો અવશેષો મિત્રો તમે જોઈ શકો છો. અને તમને જગ્યા જોઈને એકદમ જૂની જગ્યા લાગી રહી હતી અને સરસ મજાની પણ જગ્યા પણ તમને લાગી રહી છે. આ મિત્રો સહસ્ત્રલિંગ તળાવની નજીક આ સરસ્વતી નદીના કાંઠે આ જગ્યા આવેલી છે. અને સામે મિત્રો એવી કેનાલ બનાવેલી છે જેથી કરીને પાણી જ્યાં સહસ્ત્રલિંગ તળાવ છે એ બાજુ લઈ જવામાં આવે છે. તો જો મિત્રો અહીંથી સામે પથ્થર જોઈ રહ્યા છો, અહીંયાથી મિત્રો એ જે નેટ ટાઈપ બનાવવામાં આવ્યું હતું અને અહીંથી જગ્યા એક્ઝેક્ટ જાય છે જે સહસ્ત્રલિંગ તળાવ સામે છે એ ત્યાં ત્યાં મિત્રો અહીંયા પાણી લઈ જવામાં આવતું હતું. અને જો મિત્રો તમે આ જગ્યા જોઈ શકો છો.
અને મિત્રો અહીંયા આવો તો ભમરા મધ્યે સાવધાન મિત્રો રહેજો, કારણ કે અહીંયા ભમરા મધ ખાસે બધો બેઠેલા છે અહીંયા. તો મિત્રો કરડે ના ત્યાં, ત્યાંનું ધ્યાન રાખજો મિત્રો. અને જો મિત્રો અહીંયા તમને જૂના એવા અવશેષો પણ જોવા મળી રહેશે. અને ચાલો મિત્રો હવે હું તમને સહસ્ત્રલિંગ તળાવ છે એ બાજુ લઈ જાઉં અને તે બતાવું કે કઈ કે બાજુથી પાણી આવતું હતું. અને અહીંયાથી મિત્રો તમને હું બતાવી દીધું. તો મિત્રો આ જગ્યા સરસ્વતી નદીના કિનારે હતી એ તો મેં તમને બતાવી દીધી. અને અહીંથી હવે પાણી જે સહસ્ત્રલિંગ તળાવ છે એ બાજુ જઈ રહ્યું એ પણ મિત્રો હું તમને બતાવું. અને ચાલો મિત્રો સહસ્ત્રલિંગ તળાવ બતાવું અને મિત્રો એ કેવું સરસ મજાનું તળાવ છે એ પણ મિત્રો તમને બતાવી દઉં. તો મિત્રો જો આપણે એ જગ્યા પર આવી ગયા છે જ્યાંથી કેનાલ મિત્રો નીકળીને સહસ્ત્રલિંગ તળાવ નજીક આવે છે. તો મિત્રો જે કેનાલની વાત કરી હતી એ મિત્રો આ કેનાલ છે અને એ કેનાલ દ્વારા મિત્રો આ સહસ્ત્રલિંગ તળાવમાં પાણી આવતું હશે. તો જો મિત્રો આ છે સહસ્ત્રલિંગ તળાવ. જ્યારે મિત્રો સિદ્ધરાજ જયસિંહે સહસ્ત્રલિંગ તળાવ બનાવ્યું ત્યારે મિત્રો આ છે સહસ્ત્રલિંગ તળાવ. અને આના પાછળ મિત્રો ખાસો બધો ઈતિહાસ છે જે મિત્રો હું તમને વાત કરવાનો છું. તો આ ઇતિહાસમાં મિત્રો કહેવાય છે કે યશમા ઓડન એ પણ મિત્રો સામેલ છે, વીર મેઘમાયા એ પણ મિત્રો સામેલ છે. જ્યારે મિત્રો સહસ્ત્રલિંગ તળાવનું ખોદકામ ચાલુ હતું ત્યારે મિત્રો ઓડ જ્ઞાતિના યશમા ઓડન એમના પતિ પણ અહીંયા આવ્યા હતા. તો મિત્રો એ સમયની વાત હતી કે જ્યારે સિદ્ધરાજ જયસિંહે યશમા ઓડનને એમને કીધું હતું કે તમે મારાથી લગ્ન કરી લો, ત્યારે યશમા ઓડને ના પાડી હતી. ત્યારે યશમા ઓડને કહ્યું કે હું પ્રતિવતા છું, એટલે કે પહેલાંથી પ્રણીત છું, એટલે હું તમારી સાથે લગ્ન નહીં કરી શકું. ત્યારે મિત્રો સિદ્ધરાજ જયસિંહે બેની હત્યા કરી નાખી હતી. અને ત્યારે મિત્રો યશમા ઓડને શાપ આપ્યો હતો કે પાટણમાં પાણીનો પલખો નહીં. એવું છે એમ? નકર મૂકવા તો કલર પેડિંગ ને એવા ધંધામાં લાગતા નહીં પાછા. તારે ઓવે ઓવે બરાબર, હા બરાબર. નકર કલર પેડિંગ એક ગેમ છે તારે. મેં તને સ્ક્રીન શોટ મેલ્યો છે. હા તો એટલા હશે બેસ.
તો મિત્રો હવે આપણે જઈ રહ્યા છીએ વીર મેઘમાયા જે ટેકરી મિત્રો આવેલી છે એ બાજુ. તો ચાલો હું તમને અહીંયાથી થોડી ટેકરી બતાવી દઉં. તો મિત્રો સામે જોઈ શકો છો એ વીર મેઘમાયા ટેકરી છે અને હવે આપણે ત્યાં જઈશું.